રાધનપુરના મેમદાવાદ ગામે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ સત્કાર સમારોહ.
રાધનપુર મહેમદાબાદ ગામે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ સત્કાર સમારોહ યોજાયો છે. રાધનપુર તાલુકાના મહેમદાબાદ ગામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, બ્રાહ્મણી માતાજી અને ગોગા મહારાજ અને ઠાકર મહારાજની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા ત્રિદિવસીય મહોત્સવ મહેમદાબાદીઓ પરિવાર દ્વારા યોજાયો, જેને લઈ મહેમદાવાદિયા પરિવાર દ્વારા મહેમદાબાદ ગામમાં લોકોનું અને જે પણ સેવાભાવિક આયોજન મિત્રોના તમામ સાલ ઉડાડી આજરોજ સન્માન કરવામાં આવ્યું હતું. મહેમદાબાદ ગામે યોજાયેલા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સમસ્ત મહેમદાબાદ પરિવાર સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા, જેમાં વિવિધ જગ્યાના સાધુ સંતો સહિત રાજકીય આગેવાનો જોડાયા હતા. પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં ઉમટેલા શ્રદ્ધાળુઓએ પ્રતિષ્ઠા મહોત્સવ પવિત્ર અવસરે માત્ર ધાર્મિક જ નહીં પણ આધ્યાત્મિક ઉર્જાનો મહાસંગ્રામ છે. 3 દિવસ સમગ્ર મહેમદાવાદિયા પરિવાર માટે સદા માટે યાદગાર ક્ષણો બની ગયો હોય. માતાજીના સાનિધ્યમાં ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા યોજાયો હતો. ત્રિદિવસીય મહોત્સવમાં સાધુ સંતો અને મહાનુભાવોનું આગમન થતાં મહોત્સવમાં સેવાભાવી લોકો દ્વારા ચા, પાણી અને પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અંતે મહેમદાબાદ ગામે સેવક અને સેવા સાથે જોડાયેલા લોકોનું મહેમદાવાદિયા પરિવાર દ્વારા સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ મા ન્યૂઝ, પ્રહલાદ ઠાકોર, રાધનપુર, પાટણ.